નમસ્કાર ગુજરાતી મિત્રો, આજે આપણે જે સ્ટોકની વાત કરવાના છીએ તે નવો લિસ્ટેડ માઇક્રોકેપ સ્ટોક છે. આ કંપની 2000માં સ્થપાયેલ છે. આ કંપનીએ પ્રી પેકેજ કોમ્પ્યુટર સોફ્ટવેરના સપ્લાયર તરીકે કામ શરૂ કર્યું અને ત્યારથી એરોસ્પેસ, સંરક્ષણ, ઓટોમોટિવ, ટેલિકોમ, સેમિકન્ડક્ટર અને પાવર ડિસ્ટ્રીબ્યુશન ક્ષેત્રોમાં કોર્પોરેટ્સને કસ્ટમ બિલ્ટ ટેકનોલોજી આધારિત સોલ્યુશન પ્રદાતા તરીકે વિકસિત થયું છે. અને કંપનીના ગ્રાહકની વાત કરીએ તો ભારત, દક્ષિણ પૂર્વ એશિયા, ચીન, બાંગ્લાદેશ અને શ્રીલંકાના એન્જિનિયરિંગ સોલ્યુશનમાં 300થી વધારે સંસ્થાઓ અને પાવર સિસ્ટમ સોલ્યુશનમાં 150થી વધારે સંસ્થાઓ વ્યાપક ક્લાયન્ટ બેઝ ધરાવે છે. કંપનીનું નામ જાણીએ તે પહેલાં એની થોડી વિગત વિશે ચર્ચા કરી લઈએ. કંપનીની આવકમાં એન્જિનિયરિંગ ક્ષેત્રમાં ફાઇનાન્શિયલ યર 2022માં 47% અને 23માં 11% આવક હતી. પાવર સિસ્ટમ ક્ષેત્રમાં 2022માં 53% અને 2023માં 89% આવક હતી. અને ગ્રાહક મુજબ આવક જોઈએ તો સરકારની સંસ્થાની આવક ફાઇનાન્શિયલ યર 2022માં 27.5% અને 23માં 81.5% હતી. ખાનગી ક્ષેત્રમાં ગ્રાહક તરફથી આવેલ આવક 2022માં 72.5% અને 23માં 18.5% આવક હતી. કંપનીની માર્કેટ કેપ 419 કરોડ છે. પીઈ રેશિયો 75.7 છે. કંપનીનો શેર 280ના માર્કેટ ભાવ પર ટ્રેડ કરે છે. આરઓસીઈ 24%, ઓપીએમ 15.1% છે. ઈવી ઇબિટડા 39.9 છે. ડેબિટ ટુ ઇક્વિટી રેશિયો 1.22 છે. 2023ની ફાઇનાન્શિયલ હાઇલાઇટ્સની વાત કરીએ તો આવક 67.35 કરોડ છે, જે એક વર્ષમાં 126.46% વધારા સાથે છે. ઓપીએમ વાર્ષિક ધોરણે 15.09% છે. પીએટી 5.55 કરોડ છે, જે વાર્ષિક 767%ના વધારા સાથે છે. ઈપીએસ 19.84 પર છે. ઓર્ડર બુકમાં સપ્ટેમ્બર 30, 2023 સુધીમાં કંપની પાસે કુલ 18.5 કરોડની મધ્યમ ઓર્ડર બુક પોઝિશન છે. ઓક્ટોબર 2023 સુધીમાં કંપનીએ રૂપિયા 21 કરોડની કુલ ઓપરેટિંગ આવક હાંસલ કરી છે અને તેણે વધુ ઓર્ડર માટે બિડ પણ સબમિટ કરી છે, જે અંદાજિત 55.75 કરોડની છે. કંપનીએ 21 ડિસેમ્બર 2023ના રોજ શેર દીઠ 33થી 35ની કિંમતમાં આઇપીઓ મારફતે 45,80,000 ઇક્વિટી શેર જાહેર કર્યા હતા. આઇપીઓ જારી કરવાનો ઉદ્દેશ્ય કંપનીને મૂડીની જરૂરિયાતો અને સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે ભંડોળ પૂરું પાડવા માટે હતો. હવે કંપનીની પોઝિટિવ બાબતની વાત કરીએ તો કંપનીના વિવિધ ગ્રાહકો સાથે મજબૂત સંબંધ છે. એન્જિનિયરિંગ અને પાવર સિસ્ટમ સોલ્યુશનમાં સહાયક સેવાઓ આપે છે. કંપની પાસે વિવિધ ઉદ્યોગોમાં વ્યાપક જ્ઞાન અને અનુભવ છે. કંપની પાસે અનુભવી પ્રમોટર્સ અને વરિષ્ઠ મેનેજમેન્ટ ટીમ છે. કંપનીના મુખ્ય જોખમોમાં ઉદ્યોગોના ધોરણો સાથે અનુકૂલન સાધવામાં અસમર્થતાથી ગ્રાહકોને ગુમાવવાનું અને ધંધાનું પુનરાવર્તન થવાનું જોખમ રહેલું છે, જેનાથી કામગીરી અને નાણાકીય બાબતો પર અસર પડે છે. કંપનીનો વ્યવસાય ટેન્ડરો પર આધાર રાખે છે. કંપનીને આવક ટકાવી રાખવા માટે સતત ઓર્ડર બુકની જરૂર છે.
તો કંપનીનું નામ છે ટ્રાઇડેન્ટ ટેકલેબ્સ લિમિટેડ. ટ્રાઇડેન્ટ ટેકલેબ્સ લિમિટેડની શેર હોલ્ડિંગની પેટર્નમાં કંપનીના પ્રમોટર્સનું હોલ્ડિંગ 67.97% છે, એફઆઈઆઈનું હોલ્ડિંગ 1.69% છે, ડીઆઈઆઈનું હોલ્ડિંગ 12.36% છે. કંપનીમાં રિટેલર્સનું હોલ્ડિંગ 17.97% છે. કંપનીના વિઝનની વાત કરીએ તો કંપની ટેકનિકલ શિક્ષણ, કસ્ટમાઇઝ ઇલેક્ટ્રોનિક્સ અને પાવર એન્જિનિયરિંગ જેવા વિવિધ ક્ષેત્રોમાં તેની કુશળતા, વિશ્વસનીયતા અને અનુકૂળ ક્ષમતાઓનો લાભ લઈને ભારતમાં ટોચના સેવા પ્રદાતા બનવાનું લક્ષ્ય રાખે છે. ઉપરોક્ત ડેટાને ખરીદી અથવા વેચાણની ભલામણ તરીકે ગણવો જોઈએ નહીં. એનાલિસિસ માત્ર શૈક્ષણિક અને શીખવાના હેતુ માટે કરવામાં આવ્યું છે.